કાલે આપણે higher high, higher low, higher high, higher low, lower low, lower high શીખી ગયા હતા. ચેપ્ટર 1માં આપણે કાલે શીખી ગયા. તો આજે Chapter 2. ઓકે, આ બધું ક્લિયર છે ને? જ્યાં લગીને આ રીડ ન થાય ને, પ્રેક્ટિકલ તમે કરી ન લો ને લાઈન ચાર્ટમાં, ત્યાં લગીન Chapter 2 નહીં ખોલતા. આ એક ફેર ક્લિયર રીતે તમને સમજાય જાય કે કયો હાયર હાઈ છે, કયો લોઅર લો છે, કયો હાયર હાઈ છે, કયો લોઅર લો છે. પછી જ તેને તમે ચેપ્ટર 2ને ખોલજો, ત્યાં લગીન નહીં ખોલતા, કારણ કે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. જો કે આ મારે ગોતતા તેને બહુ વાર લાગી હતી, એ કઈ રીતનું હાયર હાઈ, કઈ રીતનું લોઅર લો બને. એક દિવસમાં તો મને ખબર નહોતી પડી, ટાઈમ લાગ્યો હતો. પણ આને ગોતજો. આ જેટલી ફેર હું ગોતું છું ને એ આમનામ નથી ગોતતો, એટલી ફેર તમે પ્રેક્ટિસ કરજો કે મેં એક ફેર ગોત્યું, પાછું એને કાઢી નાખ્યું, પાછું મેં ગોત્યું, પાછું કાઢી નાખ્યું, પાછું ગોત્યું, એમ તમે પ્રેક્ટિસ કરો. પછી આમ તમે લાઇન ચાર્ટ ખોલો ને એટલે તમને સડનલી ખબર પડી જવી પડે કે આ હાયર હાઈ છે, આ લોઅર લો છે, હાયર હાઈ છે, આ હાયર હાઈ છે, હાયર લો છે, આ લોઅર લો છે, લોઅર હાઈ છે. ઓકે, તો હવે Chapter 2 લેવીએ આપણે. Chapter 2, BOS. BOS કોને કહેવાય? બ્રેક ઓફ સ્ટ્રક્ચર નામ છે આનું, BOS. તમે હાયર હાઈ શીખી ગયા એન્ડ હાયર લો શીખી ગયા, લોઅર લો, લોઅર હાઈ શીખી ગયા. BOS કોને કહેવાય? Chapter 2માં BOS કોને કહેવાય? માર્કેટ આ રીતનું હાલે છે, અપસાઇડ અપસાઇડ ચાલે છે. પહેલાં તો આપણે નેક પોઈન્ટના નામ આપી દઈશું, જે કાલ આપણે શીખી ગયા હતા. C higher high, and see higher low. Okay, બધે નામ આપી દઈશું higher high, higher low, see higher high and see higher low, see higher high, see higher low. Ready? Break of structure means એનું શોર્ટ નેમ છે BOS. BOS આ રીતની લાઈન લો, ટ્રેન્ડ લાઈન, સેટિંગમાં જાઓ, અહીંયા લખી નાખો BOS, સેન્ટ્રલ મિડલ કરી નાખો, અહીંયા સેન્ટર કરી નાખો એન્ડ સેવમાં લખી નાખો BOS. Okay, હવે માર્કેટમાં BOS ક્યાં બને? માર્કેટ જો કે આમ ના હાલતું હોય, આ રીતનું હાલતું હોય. સી, આ રીતનું માર્કેટ હાલતું હોય છે તમારી સામે. એમાંથી આપણે higher high, higher low, lower higher high, higher low, higher high, higher low ગોતવાનું છે. અને હવે પછી આપણે એમાંથી નવું ચેપ્ટર આવે છે BOS. BOS શું છે, બ્રેક ઓફ સ્ટ્રક્ચર શું છે? આ નેક પોઈન્ટ છે માર્કેટનો હાયર હાઈનો, અને આ નેક પોઈન્ટ છે. આ નેક પોઈન્ટ તૂટે ને, આ નેક પોઈન્ટ તૂટે એટલે આપણે શું કરશું? પહેલાં તો હાયર હાઈ નામ આપશું અને પછી આને હાયર લો નામ આપીશું. એ નામ આપણે આપી દીધા નેક પોઈન્ટે. હવે નેક પોઈન્ટથી જ તેને આપણે લીટી સીધે સીધી દોરશું અહીંયા આમ, અને એનું નામ આપી દઈશું આપણે BOS. આ સ્ટ્રક્ચર બ્રેક થઈ ગયું. જે આ રીતનું અહીંયા આમ સ્ટ્રક્ચર બનાવ્યું હતું, રેડી, આ માર્કેટે બનાવ્યું, તો આ સ્ટ્રક્ચર અહીંયા બ્રેક થઈ ગયું, એને આપણે BOS કહી દઈશું.
ખબર પડી ગઈ? હજી એક વાર તમને સમજાવી દઉં. માર્કેટ આમ હાલ્યું, આ નીચે ગયું અને આ પાછું ઉપર ગયું, એટલે અહીંયા પહેલાં આપણું થઈ ગયું હાયર હાઈ અને અહીંયા આપણું થઈ ગયું હાયર લો. હવે આ હાયર હાઈ ને હાયર લો તો થઈ ગયું, પણ આ જે સ્ટ્રક્ચરને તોડ્યું ને, આજે આમ વી બન્યો અને પછી વીને આમ તોડી નાખ્યો એટલે એન થઈ ગયો. એન થઈ ગયો ને એટલે આ નેક પોઈન્ટથી આમ લીટી ગાળી, એને આપણે કહી દેવી બોસ. ઓકે, આ તમને સમજાઈ ગયો, આને બોસ કહી દેવી. અહીંયા એ જ વસ્તુ, અહીંયા નેક પોઈન્ટ, અહીંયા નેક પોઈન્ટ, આ નેક પોઈન્ટને તોડ્યો એટલે અહીંયા આપણું થઈ ગયું બ્રેક ઓફ સ્ટ્રક્ચર્સ બોસ. અહીંયા એ જ સિસ્ટમ, આ નેક પોઈન્ટ, આ નેક પોઈન્ટને તોડશે માર્કેટ, ઉપરની બાજુ નેક પોઈન્ટને તોડે એટલે આપણો હાયર હાઈ, નીચેની બાજુ થઈ જશે હાયર લો, અને આને આપણે નામ આપી દઈશું બોસ. ઉપરની બાજુ નેક પોઈન્ટ, નીચેની બાજુ નેક પોઈન્ટ, ઉપરની બાજુનો નેક પોઈન્ટ ક્રોસ કરશે એટલે આપણે બેના નામ આપશું હાયર હાઈ હાયર લો, અને ત્યાં આપણી નવી લીટી વહી આવશે જેને આપણે કહી દઈશું બ્રેક ઓફ સ્ટ્રક્ચર્સ, જેને કહેવાય બોસ. ઓકે, અને હું કાઢી નાખું, આ કંઈ કામનું નથી. હવે તમને ખબર પડી ગઈ કે ઉપરની બાજુ કઈ રીતનું બ્રેક ઓફ સ્ટ્રક્ચર બને છે. નેક પોઈન્ટ બની જાય હાયર હાઈ હાયર લો, પછી એ સ્ટ્રક્ચરને ક્રોસ કરે, હાયર હાઈને ક્રોસ, જો કે એ નેક પોઈન્ટને ક્રોસ કરશે એટલે આપણો હાયર ને હાયર લો થઈ જ જશે. હાયર હાઈ જ્યાં બન્યું ત્યાંથી લીટી ખેંચો અને એ લીટી ખેંચો ત્યાં જે બને એને બોસ કહેવાય. પણ આમાં પોઈન્ટ વસ્તુ શું છે? હવે આપણે કેન્ડલ સ્ટિક જોવાની. માર્કેટ આ રીતનું આમ કરે અને અહીંયા આમ કરે, તો અહીંયા છે ને મારે કેન્ડલ ક્લોઝ જોવે ઉપરની બાજુ, લાલ કેન્ડલની ગ્રીન કેન્ડલ, આ રીતની ગ્રીન કેન્ડલ અહીંયા ક્લોઝ હશે ને ત્યારે હું આને બોસ કહીશ, ત્યાં લગીને હું આને બોસ નહીં કહું. એટલે આ જ રીતે તમે બધે કેન્ડલ હું મૂકી દઉં, સમજ્યા? આ નેક પોઈન્ટે મારી કેન્ડલ ક્લોઝ હોય, આની ઉપર ક્લોઝ હશે તો જ તેનું આને બોસ કહીશ.
આની ઉપર આ કેન્ડલ ક્લોઝ થઈ, પછી હું આને બોસ કહીશ. આની ઉપર કેન્ડલ ક્લોઝ થઈ, પછી હું આને બોસ કહીશ. અને આની ઉપર જ કેન્ડલ ક્લોઝ થઈ એટલે હું આને બોસ કહીશ. આમાં તમને પ્રશ્ન ઘણા એવા ઉત્પન્ન થતા હશે, સોલ્વ કરવી આપણે. પ્રશ્ન તમારા બહુ મસ્ત એવા છે, જેમ કે મને પણ પહેલાં આવા જ થતા. માર્કેટમાં શું થાય છે? આ રીતનું થાય છે, કેન્ડલ નીચેની બાજુ ક્લોઝ આપી દે છે, આ રીતને નીચેની બાજુ ક્લોઝ આપે તો કાંઈ નહીં, આપણે એને બોસ નહીં કહીએ. પણ પછી બીજી કેન્ડલ આ રીતની બની ગ્રીન, તો આપણું આ બોસ જ છે. મેન વસ્તુ છે આ નેક પોઈન્ટ, આની ઉપર કેન્ડલ ક્લોઝ થશે એટલે બોસ જ કહેવાશે. ઓકે, સી હું આ દોરી નાખું કે આ રીતનું માર્કેટ હોય, આમ બને, પણ બીજી કેન્ડલ એ નેક પોઈન્ટને ક્રોસ કરીને એટલે મારું બોસ થઈ જશે. જ્યાં લગીન એ પોઈન્ટ આ જે લીટીને કેન્ડલ ક્લોઝ નહીં આપે ને આ બોસને, આ હાયર હાઈ છે, જ્યાં હાયર હાઈની ઉપર ક્લોઝિંગ નહીં આપે ને ત્યાં લગીન મારું બોસ નહીં બને. પણ વસ્તુ શું છે, આમાં ગ્રીન કેન્ડલ ક્લોઝ આપવી પડે. એટલે હું અહીં લખી નાખું, હાયર હાઈની ઉપર CC candlestick closing, CC means candlestick closing આપે ત્યારે જ બોસ કહેવાનું. ઓકે, અને બીજો પોઈન્ટ એનો, હાયર હાઈની ઉપર સીસી નો ક્લોઝિંગ આપે તો એને બોસ ના કહેવાય. ઓકે, આ બે પોઈન્ટ યાદ રાખો, આ લખી નાખજો.
કે હાયર હાઈની ઉપર કેન્ડલ સ્ટિક ક્લોઝિંગ આપે પછી તેને બ્રેક ઓફ સ્ટ્રક્ચર કે BOS કહેવાનું, ત્યાં લગી નહીં કહેવાનું. નથી આપતું તો વેઇટ કરો, જુઓ BOS ક્યારે બને છે, શું છે એ વેઇટ કરવાનું. પણ પહેલાં લાઇન ચાર્ટમાં BOS બનાવતા શીખવાનું. લાઇન ચાર્ટમાં તમને BOS બનાવશો ને એટલે સડનલી તમને મળી જશે. હવે આ જ વસ્તુ હું તમને સેમ્પલ રીતે હું તમને નીચે દેખાડું કે લાઇન ચાર્ટમાં કઈ રીતનું ડ્રો થાય. રેડી? સો એ આપણે અહીંથી ગમે ત્યાંથી લઈ લેવી, ત્યારે આપણે એવું નથી ગમે. ઓકે, તો અહીંયા આપણું માર્કેટ ચાલી રહ્યું છે. સી, અહીંયા આપણું શું બની ગયું એમ તો તમને નહીં ખબર પડે. પહેલાં તો આપણે અહીંયા નામ લખીશું. આ આપણું શું થઈ ગયું? Higher high. આ આપણું શું થઈ ગયું? હાયર લો. હવે આ હાયર હાઈએ હું છું, માર્કેટ ઉપર ગયું, અહીં કેન્ડલસ્ટિક પેટર્ન ક્લોઝ આપે છે તો જોવાનું. યસ, આ કેન્ડલસ્ટિક પેટર્ન અહીંયા ક્લોઝ આપે છે, આ પેટર્ન અહીંયા ક્લોઝ આપે છે, તો આ મારું BOS થઈ જશે. પાછું માર્કેટ જાય છે ઉપર અને અહીંયા આમ વી બનાવ્યો, અહીંયા હું નામ લખીશ મારું હાયર હાઈ એન્ડ મારું આ હાયર લો. હવે આ જે હાયર અહીંયા બન્યું ત્યાં હું કેન્ડલસ્ટિકે ક્લોઝિંગ આપ્યું છે, યસ આપ્યું છે, તો આ મારું શું થઈ ગયું? BOS. And C, પાછું હું માર્કેટને રનિંગ કરીશ. અહીંયા શું છે? મારું હાયર હાઈ છે. અહીંયા શું છે? મારું હાયર લો છે. એન્ડ સી, માર્કેટ અહીંયા શું કરે છે? BOS બનાવે છે, કેન્ડલ ક્લોઝ આપે છે. યસ, કેન્ડલ ક્લોઝ આપે છે, એ મારું BOS થઈ ગયું. એવી જ રીતે હું બધે ડ્રો કરતો જઈશ. સિમ્પલ વસ્તુ છે, કાંઈ છે નહીં બહુ ટોપિકમાં. BOS કઈ રીતે તમારે ડ્રો કરવાનો છે. અહીંયા હાયર હાઈ બને છે, અહીંયા મારું હાયર લો બને છે. એન્ડ સી, મારું બોસ ક્યાં છે? તો મારું બોસ અહીંયા બની જાય છે. હાયર હાઈને ક્રોસ કરે એટલે આ મારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ જાય. એનું હું બોસ તરીકે નામ આપી દઉં. આ રીતનું માર્કેટ હાલતું જાય, હાલતું જાય છે. રેડી? ગમે ત્યાંથી લઈ લો, તમને જોવા મળશે એ બોસ કઈ રીતનું બને. જો ભાઈ, હજી એક એક્ઝામ્પલ આપણે લઈ લેવી. અહીંયા આપણું હાયર હાઈ બને છે, અહીંયા આપણું હાયર લો બને છે. એન્ડ સી, આપણું હાયર હાઈને ક્રોસ કરે એટલે હું થઈ જશે? બોસ થઈ જશે આપણું. આ આપણું અહીંયા હાયર હાઈ બને છે, પછી અહીંયા હાયર લો બને છે અને હાયર લો અને હાયર હાઈને ક્રોસ કરે એટલે આપણું શું થઈ જશે? Break of structures, BOS. અહીંયા આપણું હાયર હાઈ બને છે, આપણું અહીંયા હાયર લો બને છે. પણ હાયર હાઈ ને હાયર લો ક્યારે બને? હાયર હાઈને ક્રોસ કરે ત્યારે જ બને ને. હાયર હાઈને આને આ સ્વિંગને ક્રોસ કરશે, આ નેક પોઈન્ટને, ત્યારે તો આપણું હાયર હાઈને હાયર લો બનવાનું છે. અને એ બને એટલે અહીંયા આપણી લીટી શેની વહી આવે છે? Break of structures. Okay, તો હાયર હાઈ, હાયર લો અને બોસ બધું એક હારે જ બને છે, પણ ક્યારે બને છે? એક પોઈન્ટને ક્રોસ કરે પછી બને છે, ત્યાં લગીન નથી બનતું. સમજી ગયા તમે? હવે આપણે લઈશું ડાઉન સાઈડ. હવે આમાં શું છે? જો તમે હાયર હાઈ ને હાયર લો પહેલેથી તો નહીં જ લખી શકો. એ એક વસ્તુ બનશે પછી જ તમે લખી શકશો, ત્યાં લગીન તો તમે લખી નથી શકવાના. માર્કેટ આમ હાલે છે, આ વી આકાર બનાવે છે, આને તોડે એટલે અહીંયા મારે હાયર હાઈ લખવાનું છે, અહીંયા મારે હાયર લો લખવાનું છે. પછી હું અહીંયા લીટી દોરીશ ને એને હું કહીશ બ્રેક ઓફ સ્ટ્રક્ચર્સ, ત્યારે ત્રણેય નામ મારા આવશે. ત્યાં લગીન મારે ક્યાંય હાયર હાઈ નહીં આવે, ક્યાંય હાયર લો નહીં આવે, ક્યાંય બોસ નહીં આવે, બ્રેક ઓફ સ્ટ્રક્ચર નહીં આવે. ઓકે, ડાઉન સાઈડ આપણે જોઈ લેવી કે કઈ રીતનું આવે. અપનું હતું, અપ સાઈડનું, ડાઉન સાઈડનું જોઈ લેવી. આ રીતનું નીચે આવે છે.
માર્કેટ કોઈ દી આમ નીચે આવતું ન હોય, પણ આ તો છે વાત. માર્કેટ તો હંમેશા એનું બિહેવિયર ચેન્જ કરીને કરીને જ આવતું હોય. આમ હું તમને દર ફેરે સમજાવું છું કે માર્કેટ આમ આવતું હોય, એટલે તમે એ ચાર્ટને જોતા શીખજો કે માર્કેટ કઈ રીતનું આવે છે. હંમેશા સ્ટાર્ટિંગમાં લાઇન ચાર્ટ જોજો. હવે આ બોસમાં જ તમારે ખાલી એ જોવાનું છે કે કેન્ડલસ્ટિક ક્લોઝિંગ થાય છે કે નહીં. પણ તમે લાઇન ચાર્ટ જોશો તો તમારે કેન્ડલસ્ટિક પેટર્ન એ જોવાની જરૂર નથી અત્યારે. ઓકે, માર્કેટ આ રીતનું હાલે છે, પણ એને આપણે આ રીતનું જોવાનું છે. આને હું કાઢી નાખું અત્યારે. હવે માર્કેટમાં આપણે આ નેક પોઈન્ટને ક્રોસ કરશે એટલે મારે આ ઉપરનો નેક પોઈન્ટ અને આ નીચેના નેક પોઈન્ટના નામ આપવા પડશે. રેડી? આને હું આપી દઈ લોઅર લો અને હું આને નામ આપી દઈશ લોઅર હાઈ. આ નેક પોઈન્ટને ક્રોસ કરશે એટલે મારા બે નેક પોઈન્ટના નામ આપવા પડશે, આપવા પડશે ને? લોઅર, ઓ સોરી, હાયર હાઈ નહીં, lower low and lower high. Okay, હવે આ નેક પોઈન્ટને પાછો ક્રોસ કરશે એટલે હું નામ આપી દઈશ lower low and lower high. આ નેક પોઈન્ટને ક્રોસ કરશે માર્કેટ એટલે હું આ બે નેક પોઈન્ટના નામ આપી દઈશ. શું નામ આપીશ કોમેન્ટમાં લખજો. લોઅર લો અને લોઅર હાઈ. ઓકે, નામ તો મેં આપી દીધા. હવે વસ્તુ શું છે, લોઅર લોને જ્યારે માર્કેટ આને ક્રોસ કરે ત્યારે જ તેને આપણે નામ આપશું. આ નેક પોઈન્ટને ક્રોસ કરે ત્યારે તો આપણે અહીં નામ આપશું, પણ ત્યાં આપણે હવે લાઈન દોરી નાખશું અને એને નામ આપી દઈશું બોસ, બ્રેક ઓફ સ્ટ્રક્ચર્સ. નામ આપી દઈશું BOS, break of structures, C BOS, break of structures, BOS, break of structures. Ready? પણ માર્કેટ આવે નીચે આ રીતનું જાય, આમ એન બનાવે નીચેની બાજુનો. ઉપરમાં કેમ કરતું હતું? આમ એન બનાવતું હતું. આ નીચેની બાજુ આ રીતનો એન બનાવે, એટલે અહીંયા મારે નામ આવશે lower low and lower high, અને આને હું નામ આપી દઈશ બોસ.
એટલે સિમ્પલ વસ્તુ છે. આમાં એ જ વસ્તુ કેન્ડલ ક્લોઝ થવી પડે, પણ આમાં કેન્ડલ કઈ આવશે? લાલ કલરની આવશે. કઈ આવશે? લાલ કલર, ગ્રીન નહીં, લાલ કલર, રેડ કલરની કેન્ડલ મારે ક્લોઝિંગ જોતી છે. સી, રેડ કલરની કેન્ડલ અહીંયા ક્લોઝિંગ હશે ત્યારે જ તેને આપણે શું કરશું? BOS માનીશું. ત્યાં લગીને આપણે એને BOS નહીં માનીએ. ઓકે, આમાં એ જ તેન છે. અંદર અહીંયા જે આ તમે લીધી ને સ્લીપ મારી એ, તો અહીંયા તેને આપણે એકમાં એ રીતનું કરવી ડ્રો. આ રીતનું માર્કેટ થયું છે, માર્કેટ આ રીતની સ્વિંગ બનાવી છે. કાંઈ નહીં, એ સ્વિંગને આપણે BOS નહીં કહીએ, પણ આ લાલ કેન્ડલ ક્લોઝ થઈને એની પછીની બીજી કેન્ડલ, એટલે એ આપણું BOS થઈ જશે, બ્રેક ઓફ સ્ટ્રક્ચર્સ. એટલે આ પોઈન્ટ યાદ રાખજો કે ક્યાં વસ્તુ કઈ રીતને ડ્રો કરવાની, કઈ રીતે લખવાની છે. રેડી? એ કેન્ડલ ક્યાં ક્લોઝિંગ આપે, ક્યાં આપે, એટલે આ પોઈન્ટ ઓફ વ્યૂ લખી નાખજો. BOS કઈ રીતનું લખવાનું છે. આપણે હાયર હાઈને ક્રોસ કરશે, સ્વિંગને ક્રોસ કરે એટલે આપણે પહેલાં બે નામ આપશું, હાયર હાઈ, હાયર લો, અને ત્યાં જ તેને આપણું નામ વહી આવશે BOS. સમજાણું? લોઅર લોમાં એ જ નહીં, લોઅર લો ને ક્લોઝ કરશે એટલે આપણે બે નેક પોઈન્ટના નામ આપશું, લોઅર લો, લોઅર હાઈ, અને એનું નામ આપી દઈશું આપણે BOS, break of structures. Okay, તો આપણે આ કામ કરવાનું છે. તો આજના માટે એટલું જ રાખીએ. BOS શું છે? હવે કાલ નવો ટોપિક લેવાનું છે કે BOS કયું સાચું છે અને કયું ખોટું છે. એમાં આપણે નવો ટોપિક લઈશું ઇન્ડ્યુસમેન્ટ, જે બહુ હાર્ડ લેવલ છે, પણ તમને હું સડનલી હાવ સિમ્પલ ભાષામાં શીખવાડીશ કે તમે આમ ચાર્ટ જોતા જોતા કહી દેશો કે આને ઇન્ડ્યુસમેન્ટ કહેવાય. ઇન્ડ્યુસમેન્ટ એટલે શું? કે બાયર હોય કે સેલર હોય એને કઈ રીતનું માર્કેટ ટ્રેપ કરે અને ત્યાંથી માર્કેટ એની વિરુદ્ધ દિશામાં વહી જાય છે. આપણે યારે અત્યાર લગીન થાય જ છે બધા હારે. ઇન્ડ્યુસમેન્ટ બહુ ટોપિક કહેવાય ને, મોસ્ટ આઈએમપી ટોપિક છે. એટલે એમાં તો કાલે આ એ ટોપિક તો જોજો. ત્યાં વસ્તુ શું છે, તમારે લોઅર લો, હાયર હાઈ અને BOS, આ બે ટોપિક ક્લિયર હોવા પડે. ફૂલ પ્રેક્ટિસ હશે પછી જ તેને મારો ત્રીજો વીડિયો ખોલજો ઇન્ડ્યુસમેન્ટનો. ત્યાં લગીને તમને ઇન્ડ્યુસમેન્ટ ખબર નહીં પડે કે ઇન્ડ્યુસમેન્ટ શું છે, કે માર્કેટ કઈ રીતનું ક્યાં ટ્રેપ કરે છે. ઓકે, તો રાધે રાધે બધાને, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.